સુરેન્દ્રનગરના રાજકારણમાંથી એક મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં આપ નેતાએ રાજીનામું આપ્યું હોવાથી રાજકીય વર્તુળોમાં ગરમાવો આવ્યો છે. સુરેન્દ્રનગરના આપના નેતા રાજુ કરપડાએ પોતાના તમામ પદોથી રાજીનામું આપી દીધું છે. રાજીનામા પાછળ વ્યક્તિગત કારણોનો ઉલ્લેખ કર્યો છે. તેમણે પાર્ટી પ્રત્યે આભાર વ્યક્ત કરતા પોતાનું રાજીનામું અરવિંદ કેજરીવાલને મોકલ્યું હોવાનું જાણવા મળ્યું છે. રાજુ કરપડા વર્ષ 2021-22 દરમિયાન આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા અને ત્યારથી વિવિધ જવાબદારીઓ સંભાળી રહ્યા હતા. સુરેન્દ્રનગરની ચોટીલા બેઠક પરથી વિધાનસભાની ચૂંટણી લડેલા રાજુ કરપડા આપ ગુજરાતના સક્રિય નેતા હતા. હંમેશા ખેડૂતોની તરફેણમાં ઉભા રહેતા. આ વચ્ચે તેમણે રાજીનામું આપતા મામલો ગરમાયો છે. એક મળતી વિગત અનુસાર એવું ચર્ચાઈ રહ્યું છે કે રાજુ કરપડા ગોપાલ ઇટાલિયાથી નારાજ હતા અને આ નારાજગીને પગલે તેમણે ફેસબુક પર પોસ્ટ લખીને આમ આદમી પાર્ટીમાંથી પોતાનું રાજીનામું જાહેર કર્યું હોવાનું સામે આવ્યું છે. તેમની પોસ્ટ બાદ રાજકીય વર્તુળોમાં અનેક ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. જોકે રાજીનામા પાછળ સચોટ કારણોને લઈને સત્તાવાર રીતે વધુ સ્પષ્ટતા કરવામાં આવી નથી. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.